હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hardik CSC સેન્ટરમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે ઘરે બેઠા 7/12 8 કેવી રીતે ડાઉનલોડ કરશો. સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવું. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ સર્ચ બારમાં લખવું ROR. ROR લખ્યા બાદ બીજા નંબરની વેબસાઇટ છે IORA, એના ઉપર ક્લિક કરશું. ત્યારબાદ સૌપ્રથમ તમારે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાના, ત્યારબાદ અહીંયા કેપ્ચા ફિલ કરવાના, ત્યારબાદ જનરેટ OTP ઉપર ક્લિક કરવાનું. જેવું જનરેટ ઉપર ક્લિક કરશો ત્યારે એક OTP આવશે મોબાઈલ નંબર ઉપર, એમ OTP અહીંયા ફિલઅપ કરી દેવાનું. OTP નાખ્યા બાદ લોગિન ઉપર ક્લિક કરવાનું. જેવું તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ રીતના સ્ક્રીન આવી જશે. ત્યારબાદ અહીંયાથી
7 નંબર, 12 નંબર, 8, 6 નંબર, જૂના 6 નંબર જે પણ ડાઉનલોડ કરવી હોય તેના ઉપર ક્લિક કરવાનું.
ક્લિક કરવાની. ત્યારબાદ તમારો જિલ્લો પસંદ કરવાનો, ત્યારબાદ તાલુકો પસંદ કરવાનો, પછી ગામનું નામ પસંદ કરવાનું અને અહીંયા ખાતા નંબર એન્ટર કરી અને એડ વિલેજ ફ્રોમ ઉપર ક્લિક કરી દેવાની. ત્યારબાદ તમારે પ્રોસેડ ફોર પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું. પ્રોસેડ ફોર પેમેન્ટ ઉપર ક્લિક કરશો ત્યારે પે અમાઉન્ટ 5 રૂપિયા કપાવવાના રહેશે.
ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી UPI ID અથવા UPI QR દ્વારા 5 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ થઈ જાય ત્યારબાદ જનરેટ ROR ઉપર ક્લિક કરવાનું. જનરેટ ROR ઉપર ક્લિક કર્યા બાદ ત્યારબાદ આ ડાઉનલોડ ROR ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ 3 ડોટ ઉપર ક્લિક કરી ડાઉનલોડ ઉપર જઈ અને તમારી 7/12 જોઈ.